મિત્રો, યુટ્યુબમાં એક નવી અપડેટ આવવાની હતી અને પહેલાં પણ આપણે વિડીયો એક મહિના પહેલાં બનાવેલો હતો, જેની અંદર ઓટો ડુબિટ એટલે કે જે આપણો વિડીયો આપણે યુટ્યુબની અંદર આ બોલી રહ્યા છે એના દરેક અલગ અલગ ભાષાઓની અંદર આપણો વિડીયો અલગ ભાષાઓની અંદર અલગ રાજ્યો મતલબ દેશની અંદર જોવા મળશે. કહેવાનો મતલબ કે આપણે આ ગુજરાતીમાં વિડીયો બનાવ્યો છે તો અમુક જે જગ્યાએ વિડીયો ઓટોમેટિક વોઇસ જનરેટ કરશે અને અન્ય ભાષાઓની અંદર પણ આગળ યુટ્યુબ શેર કરશે. આ ટાઈપની અપડેટ પહેલાં એક વિડીયો મેં બનાવેલો હતો અને અત્યારે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કે Auto Dubbing Will soon be enable મતલબ your channel, તો તમારી ચેનલમાં આ સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે. તો આ ટાઈપનો મેલ કેટલા સબસ્ક્રાઈબ મિત્રને આવ્યો છે પહેલાં તો એ કોમેન્ટ કરજો, અને બીજા નંબરમાં કે આપણી Technical Jay Goga YouTube ચેનલની અંદર આ મેલ આવી ગયો છે, તો એના વિશે થોડીક આપણે માહિતી આપવાની છે કે આ કઈ રીતે કામ કરશે અને એનાથી આપણી વિડીયોની અંદર અને આપણને શું ફાયદો થવાનો છે. તો ખૂબ જરૂરી વિડીયો છે મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Technical Jay Gogaને. અને અમારી સાથે વાત કરવા માટે મિત્રો આપણી અલગ ચેનલ છે મિત્રો, ખાસ એની અંદર મેં નંબર આપેલો છે આપણો Technical Jay Goga જે વ્લોગિંગ છે એમાં, તો એ વિડીયોની અંદર નંબર આપેલો છે, એક જ વિડીયોમાં ખાસ મિત્રો જોઈ લેજો, જેથી તમને મારો કોન્ટેક્ટ કરી શકો કોઈ પ્રોબ્લેમ હોય તો. અને એ પ્રોબ્લેમ મિત્રો જેનું સોલ્યુશન મારી પાસે હશે તો હું તમને આપવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મારી ત્રણ ચેનલની અંદર મિત્રો આ મેલ આવ્યો છે, તમને સ્ક્રીનમાં જોઈ રહ્યા છો ખાસ કરીને. તો અહીંયા લખેલું છે ઓટો ડબિંગ, જોઈ લો અહીંયા ઓટો ડબિંગ મતલબ આપણો જે વોઇસ છે ને એ અહીં જનરેટ કરશે અને અલગ મતલબ અન્ય ભાષાઓની અંદર એ છે ને એનો આપણો વિડીયો છે ને અલગ જગ્યાએ પણ જશે. હવે પહેલાં એવું હતું કે આપણે ગુજરાતી વિડીયો બનાવતા હોય તો આપણો વિડીયો તો ગુજરાતીમાં જ હોય, તમને ખબર જ છે, એટલે ગુજરાત બહાર આપણો વિડીયો ના જાય. પણ આપણો વિડીયો હવે મિત્રો યુટ્યુબ કદાચ આગળ શેર પણ કરશે અને ઘણી વખત મિત્રો આપણી ભાષા ઉપર મિત્રો નક્કી થાય છે, ઘણી વખત આપણો વોઇસ જનરેટ ના થાય તો પણ અમુક વિડીયોમાં નહીં થાય મિત્રો, બધા વિડીયોમાં એવું નથી, પણ કારણ કે ઓટો સિસ્ટમ છે એટલે મિત્રો વોઇસ જનરેટ કરવામાં તો મિત્રો વાર તો થવાની જ છે. અને આપણે જેવી રીતે બોલતા હોય એ બધી વખત તો મિત્રો ખબર છે ને કે આપણે ગૂગલમાં આપણને સર્ચ કરતા ના આવડતું હોય તો આપણે વોઇસથી બોલીએ તો ઓટોમેટિક લખાઈ જાય છે, પણ એની અંદર પણ વોઇસ એટલે સ્પેલિંગમાં થોડી ઘણી ભૂલ થાય છે, તો વોઇસમાં પણ મિત્રો તકલીફ થઈ શકે છે. અને એની આખી માહિતી અહીંયા જ્યાં મેલ આવેલો છે એ મેલની અંદર લખેલી છે. અને વધુ તમારે કોઈ માહિતી હજુ એના વિશે જોઈએ તો એક ઓપ્શન તમને મળે છે લેર મોરનો, એની ઉપર તમે ક્લિક કરીને એના વિશેની બધી માહિતી મેળવી શકો છો. હવે પહેલી વાત તો એ વાત કરીએ કે આ જે ફીચર છે મિત્રો કોને કોને મળે છે અને કઈ રીતે મળે છે. તો મિત્રો જે સોંગ છે, તમે વિચારો કે સોંગ તો ડુબીટ થાય જ નહીં, તમે સમજી શકો છો કે સોંગની અંદર મ્યુઝિક આવે અને મ્યુઝિક છે ને મિત્રો ડુબીટ ના થાય, પણ જે આપણી રીતે આ વિડીયો છે તમે જોઈ રહ્યા છો, એક ટેકનિકલ વિશે હું તમને એજ્યુકેશન તરીકે માહિતી આપી રહ્યો છું, એવી રીતે તમે બોલીને કોઈ પણ વિડીયો બનાવી રહ્યા છો, વ્લોગિંગની ચેનલ છે, બધાની અંદર મિત્રો આ લાગુ પડે છે. હવે તમારા ચેનલની અંદર કઈ કેટેગરીમાં તમે વિડીયો બનાવો છો પહેલાં તો કોમેન્ટ કરીને જણાવજો ખાસ કરીને કે તમને આ મેલ આવ્યો છે કે નહીં. મારી ત્રણ ચેનલની અંદર મિત્રો આ મેલ આવ્યો છે ખાસ કરીને, અને તમે જોઈ લેજો, હું તમને વારંવાર કહું છું ઓટો ડુબિટ ઇનેબલ ઓન, મતલબ ચાલુ થઈ ગઈ છે આ સિસ્ટમ. હવે મને ખબર નથી, કારણ કે આપણે અહીંયા સિસ્ટમ તમને ચાલુ કરી છે યુટ્યુબે, અહીંયા મેલ આવ્યો છે, પણ હવે એની ખાતરી તો આપણે કઈ રીતે કરવાની છે એ તો આપણને ખાસ ખબર છે નહીં. પણ એના વિશે પણ માહિતી કોઈ આવશે તો આપણે વિડીયો બનાવવાની મિત્રો પૂરી કોશિશ કરીશું, જેથી આપણા સબસ્ક્રાઈબ મિત્રોને દરેકને મિત્રો આ ખબર પડે. કારણ કે આ વિડીયો એટલા માટે બનાવ્યો કારણ કે ઘણા લોકોની મનની અંદર એવું હશે કે આ મેલ શેના માટે આવ્યો છે, એટલા માટે થઈને મિત્રો આપણે આ વિડીયો બનાવ્યો છે. કારણ કે આપણે યુટ્યુબની અંદર આવ્યા છીએ તો યુટ્યુબના રિલેટેડ આપણને બધી માહિતીની આપણને મિત્રો ખબર હોવી જોઈએ, કારણ કે કોઈ માહિતી આપણને ના હોય તો આપણને ડર લાગે કે આ મેલ શેના માટે આવ્યો છે, એનાથી શું થશે, આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડશે. તો આ બધી પ્રોબ્લેમ મિત્રો આપણા મનની અંદર થાય છે. એટલે આ મેલ છે ને બહુ સારી રીતે અને આપણા ચેનલ માટે બહુ સારો છે. જેને જેને મેલ આવ્યો છે તો વ્યૂઝની અંદર આપણને ફાયદો આવનારા સમયની અંદર કદાચ થઈ શકે છે, વધારો થઈ શકે, કારણ કે વોઇસ જનરેટ થતો હોય અને અન્ય ભાષાની અંદર આપણો વિડીયો જતો હોય તો આપણો વિડીયો આગળ જવાનો જ છે, અને આગળ જશે તો આપણને વધારે વ્યૂઝ પણ મળવાના છે, અને વધારે વ્યૂઝ મળવાના છે તો વધારે અર્નિંગ પણ થવાની છે, અથવા ચેનલ મોનોટાઈઝ નથી તો તમારો વોચ ટાઈમ પણ વધવાનો છે, એ પણ નક્કી છે. એટલે ખૂબ સરસ અપડેટ છે મિત્રો. કેટલા લોકોને આ અપડેટનો મેલ આવ્યો છે કોમેન્ટ કરીને જણાવજો, અને મારી પાસે યુટ્યુબ રિલેટેડના જે પણ માહિતી છે એ તમને આપવાની મિત્રો પૂરી કોશિશ હું જરૂર કરીશ મિત્રો, અને એમાં પણ સમજાવવાની કોશિશ કરી, કારણ કે આ જે અપડેટ છે હજુ એનો કોઈ વિડીયો વોઇસ કઈ રીતે એનો જનરેટ કરેલો છે એની કોઈ માહિતી આવશે તો આપણે આગળ એનો વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. કારણ કે આપણને તો અહીંયા મેલ તો તમને આવી ગયો છે, પણ આપણને ખબર કઈ રીતે પડે કે આ કઈ રીતે વોઇસ જનરેટ થશે, કઈ રીતે આપણો વિડીયો અન્ય ભાષાની અંદર થશે, એ તો આપણને હજી ખબર નથી, કારણ કે અહીંયા મેલ આવેલો છે. એની આખી માહિતી આપણે આગળ આવશે તો એનો વિડીયો બનાવવાનો પૂરી કોશિશ આપણે જરૂર કરીશું, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મિત્રો ખબર પડે. કારણ કે યુટ્યુબની અંદર આપણે આવ્યા છે, મેં પહેલાં પણ કીધું, તો યુટ્યુબની દરેક નોલેજ આપણી પાસે હોવી જોઈએ, અને જેટલી મારી પાસે નોલેજ છે એટલી નોલેજના મેં યુટ્યુબની અંદર છે ને બધા વિડીયો બનાવેલા છે. કારણ કે યુટ્યુબમાં આપણે આવ્યા છે તો આપણી ચેનલમાં જતા રહો, યુટ્યુબની અંદર કઈ ટાઈમે કયું કામ આવે, કઈ અપડેટ આવે, કઈ કઈ ધ્યાન રાખવી, કઈ કઈ પોલિસી છે, એની બધી માહિતી મિત્રો છે ને આપણી ચેનલમાં મેં વિડીયો બનાવેલી છે. એટલે ખાસ મુલાકાત લેજો અને બધી વિડીયોને રિવ્યૂ કરો, જેથી તમને યુટ્યુબ રિલેટેડ બધી નોલેજ અને બધો અનુભવ થઈ જાય. તો માહિતી કેવી લાગી મિત્રો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga ને મિત્રો.